બનાસના બેન ગેનીબેન દિલ્હી પહોંચી ગયા છે અને હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહને પણ મળ્યા છે. અમિત શાહ સાથેનો ફોટો જોઈ લોકો અવનવી કોમેન્ટો અને વાતો પણ કરી રહ્યા છે. તો શું શું કોમેન્ટ કરી રહ્યા છે તેના પર નજર કરીએ તે પહેલાં જોઈએ કે ગેનીબેનને કેમ કેન્દ્રીય ગૃહમંત્રીને મળવું પડ્યું. ગુજરાતની બનાસકાંઠા બેઠક પરથી સાંસદ તરીકે ચૂંટાયેલા ગેનીબેન ઠાકોરે સંસદ ભવનમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત કરી હતી. ગુજરાતના બોર્ડરના ત્રણ જિલ્લા બનાસકાંઠા, કચ્છ અને પાટણના ગામોમાં કેન્દ્રીય ગૃહ વિભાગ દ્વારા બીએડીપી હેઠળ જે ગ્રાન્ટ આપવામાં આવતી હતી અને 2020થી બંધ કરી દેવામાં આવી છે તે ગ્રાન્ટ ચૂકવવાની માંગ કરી છે અને નવાગામ બોર્ડર એરિયામાં સમાવેશ કરવાની રજૂઆત કરી હતી. આ મુલાકાત અંગે ગેનીબેન ઠાકોરે પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને માહિતી આપી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતના બોર્ડરના ત્રણ જિલ્લા બનાસકાંઠા, કચ્છ અને પાટણ, આ ત્રણ જિલ્લાની સમસ્યાને લઈને તેમણે તેમની સાથે વાતચીત કરી હતી. આ ઇન્સ્ટાગ્રામમાં પણ આ પોસ્ટ મૂકવામાં આવી છે. ઇન્સ્ટાગ્રામમાં લોકો અલગ અલગ પ્રકારની કમેન્ટ્સ કરી રહ્યા છે. કમેન્ટ પર નજર કરીએ. એન કે ઠાકોર કોમેન્ટ કરી રહ્યા છે કે ગુજરાતમાં એક બાજુ 25 છે, એક બાજુ એક લડવૈયા ગેનીબેન ઠાકોરને ધન્યવાદ. આજે સમજાયું અમારા એક મતની કિંમત શું હોઈ શકે છે. જો બીજી કોમેન્ટ્સની વાત કરીએ તો ઘણા લોકો ખૂબ ખૂબ અભિનંદન સાહેબ શ્રી એવું લખી રહ્યા છે, વાહ બનાસની સિંહણ એવું લખી રહ્યા છે, ગુડ વર્ક ગેનીબેન એવું લખી રહ્યા છે. પછી એક શ્રવણ ઠાકોર લખી રહ્યા છે, બેન તમે વિકાસ કરવામાં પાછળ ના રહેતા, બહુ વિકાસ કરો પણ પાર્ટી ના બદલતા, તમે જે છો એમાં જ બરોબર છો, જનતાએ તમારા પર ભરોસો રાખીને વોટ આપ્યા છે અને એના પર પાણી ના ફરવી જાય એ યાદ રાખજો, બાકી અમે તમારી સાથે જ છીએ. ત્યારબાદ એક અશોક ગોઠડિયા લખી રહ્યા છે, સાંસદ હોય તો તમારા જેવા બેન, વાહ બનાસની સિંહણ ગેનીબેન ઠાકોર. ઠાકોર રાહુલ લખી રહ્યા છે, સરસ કહેવાય, કચ્છ પાટણ bjp સાંસદ કાંઈ નથી કરતા તો પણ તેમના જિલ્લાની વાત કરી. હિતેશભાઈ લખી રહ્યા છે, બેન ગામડે ગામડે સરકારે બીએસએનએલના ટાવર તો બનાવી દીધા છે, 10 વર્ષથી બંધ થઈ ગયા છે, તો સંસદમાં થોડી રજૂઆત કરજો ને કે આ ટાવર ચાલુ થઈ જાય તો મધ્યમ વર્ગને ઘણો ફાયદો થશે. સુરેશજી ઠાકોર લખી રહ્યા છે, ગેનીબેન ઠાકોર તુમ આગે બઢો, હમ તમારે સાથ હૈ. એક ભાઈ લખી રહ્યા છે કે બનાસનું પાણી દિલ્હી દરવાજે છે, બોલો અમિત શાહ કાયદેસર ગામની મંજૂરી આપવી પડશે, જય સર્વ સમાજ બનાસકાંઠા.